વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ ધ્યાન રાખે, આપણે અગાઉ ખરીદ નોંધ અને વેચાણ નોંધ અંગેના દાખલા જોઈ ગયા. એમાં આપણે ત્રણેય પ્રકારની પેટા નોંધો કે સાદી ખરીદ નોંધ કે વેચાણ નોંધ કે વસ્તુ ખાનાવાળી કે ખર્ચ ખાનાવાળી, એટલે આપણે અગાઉની બંને માલ અંગેની પેટા નોંધો જોઈ ગયા. એમાં જોયું કે ખરીદ નોંધમાં ફક્ત ઉધાર માલની ખરીદી અંગેના વ્યવહારોની નોંધ થતી હતી. વેચાણ નોંધમાં ફક્ત ઉધાર માલના વેચાણ અંગેના વ્યવહારોની નોંધ થતી હતી. હવે આના સાથે સાથે માલ પરત અંગેની પેટા નોંધ, માલ પરત અંગેની પેટા નોંધમાં પણ બે પ્રકાર, ખરીદ પરત અને વેચાણ પરત. આના પણ પેટા પ્રકાર જે પ્રમાણે હતા એ જ પ્રમાણે સાદી ખરીદ પરત કે વેચાણ પરત કે વસ્તુ ખાનાવાળી કે ખર્ચ ખાનાવાળી. એટલે આ દાખલા પણ એ જ પ્રમાણે કે જે પ્રમાણે ગણતા હતા એ જ પ્રમાણે. એમાં જુઓ, હવે આપણે સૌ પ્રથમ ખરીદ પરત, ખરીદ પરત અંગેનો એકલો દાખલો પૂછાશે નહીં, એના સાથે ખરીદ નોંધ પણ હશે. આ ઉપરાંત ઘણી વખત ચારે પેટા નોંધો ભેગી પણ પૂછાય છે. એટલે ઉધાર માલ ખરીદી અંગેની નોંધ ખરીદ નોંધમાં કરવામાં આવે છે, પરંતુ આ ઉધાર ખરીદેલો માલ નમૂના મુજબનો ન હોય કે ઓર્ડર મુજબનો ન હોય કે નુકસાનીવાળો હોય કે અન્ય કોઈ પણ કારણોસર જો ઉધાર ખરીદેલો માલ પરત કરવામાં આવે તો ઉધાર ખરીદેલો માલ પરત કરવા અંગેની જે પેટા નોંધ તૈયાર કરવામાં આવે એને ખરીદ પરત નોંધ કહે છે. એટલે ખરીદ પરત નોંધનો પણ નમૂનો ખરીદ નોંધના જેમ જ, ફેર એટલો આવશે કે જે ખરીદી અંગેનો બિલ નંબર, આવક ભરતિયા નંબર, તો ખરીદેલો માલ પરત કરવામાં આવે, ખરીદેલો માલ પરત કરવામાં આવે તો માલ પરત કરતી વખતે બધી તમામ વિગતો દર્શાવતી માહિતી અંગેની જે ચિઠ્ઠી તૈયાર કરવામાં આવે એને ઉધાર ચિઠ્ઠી નંબર. આ ઉધાર ચિઠ્ઠી નંબરમાં કઈ તારીખે એમ ખરીદેલો માલ, કેટલા રૂપિયામાં ખરીદેલો હતો માલ, કયા કારણસર માલ ખરીદેલો પરત કરીએ છીએ, કેટલા રૂપિયાનો માલ પરત કરીએ છીએ, આ તમામ માહિતી રજૂ કરતી એ માલ પરત અંગે એક ચિઠ્ઠી તૈયાર કરવામાં આવે, જેને આપણે ઉધાર ચિઠ્ઠી નંબર, એટલે ખરીદ પરત નોંધમાં ઉધાર ચિઠ્ઠીની નંબરનું ખાનું, બાકી બધા ખાના એ જ પ્રમાણે છે. જુઓ, હવે આપણે ચોપડીના અંદર દાખલા નંબર દસ, દાખલા નંબર દસ જે છે એ દાખલા નંબર દસની રકમ ગુજરાત સ્ટોર્સના આપેલા વ્યવહારોના આધારે ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ, આ બંને પેટા નોંધ તૈયાર કરવાની છે. તો આપણે સૌ પ્રથમ આ બંને નમૂના દોરી દીધા પછી બંને નમૂનામાં તારીખના ખાનામાં વર્ષ અને મહિનો, તો બે હજાર અઢાર જાન્યુઆરી મહિનાના વ્યવહારો છે, તો બંનેના ખાનામાં બે હજાર અઢાર જાન્યુઆરી, ખાનામાં તારીખના ખાનામાં વર્ષ અને મહિનો. હવે એક એક વ્યવહાર વાંચતા જઈશું. જો ઉધાર માલની ખરીદી અંગેનો વ્યવહાર હશે તો એની નોંધ ખરીદ નોંધમાં કરીશું. આ ઉધાર ખરીદેલો માલ પરત કરવામાં આવી તો એની નોંધ ખરીદ પરત નોંધમાં, એટલે ખરીદ પરત નોંધમાં રોકડ ખરીદ પરત કે મિલકતનું ખરીદ પરત નોંધાશે નહીં, ધ્યાન રાખજો. સૌપ્રથમ તારીખ એક, એક લાખનો માલ પંજાબ સ્ટોર્સમાંથી પાંચ ટકા વેપારી વટાવે ખરીદ્યો, તો ઉધાર ખરીદી તરીકે નામ આપેલું છે. તારીખ એક, પંજાબ સ્ટોર્સ ખાતે, કોઈ બિલ નંબર આપેલું નથી, ન આપ્યું હોય તો ડેશ. માલની કિંમતના ખાનામાં, રકમના ખાનામાં વેપારી વટાવ હોય તો વેપારી વટાવ બાદ કર્યા પછી એક લાખની માલની કિંમત, પાંચ ટકા વેપારી વટાવ, એક લાખના પાંચ ટકા એટલે પાંચ હજાર વેપારી વટાવ બાદ કર્યા પછી રકમના ખાનામાં નોંધીશું પંચાણું હજાર. હવે તારીખ ત્રણ, મહારાષ્ટ્ર સ્ટોર્સ પાસેથી સાઠ હજારનો માલ ખરીદ્યો, શાખનો સમય એક માસ, વેપારી વટાવ દસ ટકા, બિલ નંબર ત્રણસો ત્રીસ. તો આ પણ ઉધાર ખરીદી તરીકે મહારાષ્ટ્ર સ્ટોર્સ ખાતે બિલ નંબર આપેલું છે, તો આવક ભરતિયા નંબરમાં જે બિલ નંબર આપેલું હોય એ બિલ નંબર ત્રણસો ત્રીસ. માલની કિંમત સાઠ હજારનો માલ, દસ ટકા વેપારી વટાવ, સાઠ હજારના દસ ટકા છ હજાર બાદ કરો એટલે માલની કિંમત રહેશે ચોપન હજાર. તારીખ દસ, પચાસ હજારનો માલ કેરાલા સ્ટોર્સમાંથી શાક પર ખરીદ્યો, પચાસ ટકા ભાગના નાણાં તરત જ ચૂકવી આપ્યા. અડધો વ્યવહાર રોકડ અને અડધો ઉધાર હોય તો પૂરેપૂરો ઉધાર ગણી આપણે એની નોંધ કરીશું. એટલે આ વ્યવહાર પણ પૂરેપૂરો ઉધાર ગણી ખરીદી અંગેનો છે, તો ખરીદ નોંધમાં નોંધ કરીશું કેરાલા સ્ટોર્સ ખાતે. કોઈ બિલ નંબર આપ્યું નથી તો ડેશ. માલની કિંમત પચાસ હજારનો માલ, કોઈ વેપારી વટાવ કે એવું નથી તો પૂરેપૂરો વ્યવહાર ઉધાર ગણી અને પૂરેપૂરા વ્યવહારની નોંધ. તારીખ સત્તર, મહારાષ્ટ્ર સ્ટોર્સ પાસેથી ખરીદેલ માલમાંથી એક તૃતીયાંશ માલનો ભાગનો માલ પરત કરી દીધો, તેની સાથે યોગ્ય રકમની ઉધાર ચિઠ્ઠી નંબર તેતાલીસ મોકલી આપી. એટલે આપણે તારીખ ત્રણના રોજ મહારાષ્ટ્ર સ્ટોર્સ પાસેથી જે ઉધાર ખરીદેલો માલ હતો ચોપન હજાર, એના એક તૃતીયાંશ જે માલની કિંમત હોય એના એક તૃતીયાંશ માલની કિંમત વ્યવહારમાં તમને આપેલી છે પૂરેપૂરી સાઠ હજાર, પણ આપણે દસ ટકા વેપારી વટાવ બાદ કર્યા પછી જે માલની કિંમત હોય એ એના ઉપર તો ચોપન હજારનો માલ ખરીદ્યો તો ચોપન હજારના એક તૃતીયાંશ ભાગ, તો ચોપન હજારના એક તૃતીયાંશ એટલે અઢાર હજારનો માલ પરત કર્યો. તારીખ સત્તરના રોજ ઉધાર ખરીદેલો માલ પરત કરવામાં આવે છે, તો ખરીદ પરત નોંધમાં તારીખ સત્તર મહારાષ્ટ્ર સ્ટોર્સ ખાતે ઉધાર ચિઠ્ઠી નંબર આપેલી છે, તો ઉધાર ચિઠ્ઠી નંબરમાં તેતાલીસ, રકમ તો ચોપન હજારનો એક તૃતીયાંશ ભાગ કરો, ચોપન હજારના એક તૃતીયાંશ એટલે અઢાર હજારનો માલ પરત કર્યો, એટલે ખરીદ પરત નોંધમાં અઢાર હજાર. તારીખ એકવીસ, રાજસ્થાન સ્ટોર્સ પાસેથી ચાલીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો. રાજસ્થાન સ્ટોર્સે પાંચ ટકા વસેક અને મજૂરીના ચારસો ચઢાવી બિલ નંબર એકસો સાહીઠ મોકલી આપ્યું. ધ્યાન રાખજો, આ પણ ઉધાર ખરીદી તરીકે વેપારી વટાવ આપેલો છે. વેપારી વટાવ સાથે સાથે અન્ય ખર્ચ પેટે વસેક અને મજૂરી, વસેક અને મજૂરી એ ખર્ચ ખાનાવાળી પેટા નોંધ તૈયાર કરતા હોય તો એમાં નોંધાય. સાદી પેટા નોંધ હોય એમાં જો કોઈ ખર્ચ આપેલો હોય કે વસેક આપેલો હોય તો એની કોઈ ગણતરી અંદર દર્શાવાશે નહીં. એટલે સાદી પેટા નોંધમાં ફક્ત જે માલની કિંમત માલની કિંમત હોય એ માલની કિંમત જ વેપારી વટાવ બાદ કર્યા પછી જે હોય એ જ. એટલે અહીંયા પણ ઉધાર ખરીદી તરીકે તારીખ એકવીસ રાજસ્થાન સ્ટોર્સ ખાતે.
બિલ નંબર આપેલું છે, બિલ નંબરના ખાનામાં એકસો સાહીઠ. માલની કિંમત ફક્ત તો ચાલીસ હજારનો માલ, દસ ટકા વેપારી વટાવ, ચાલીસ હજારના દસ ટકા ચાર હજાર બાદ કરો એટલે માલની કિંમત રહેશે છત્રીસ હજાર. વસેક કે અન્ય ખર્ચ કોઈ ધ્યાનમાં લેવાશે નહીં. તારીખ પચીસ પચીસ ઉત્તર પ્રદેશ સ્ટોર્સમાંથી પચાસ હજારનો માલ શાક પર ખરીદ્યો. શાકની મુદ્દત બે માસ, શાકની મુદ્દત બે માસ, વેપારી વટાવ દસ ટકા, બિલ નંબર ત્રણસો એંસી. તો આ પણ ઉધાર ખરીદી તરીકે ખરીદ નોંધમાં નોંધ કરીશું. તારીખ પચીસ ઉત્તર પ્રદેશ સ્ટોર્સ ખાતે. બિલ નંબર બિલ નંબર આપેલું છે, તો આવક ભરતિયા નંબરમાં ત્રણસો એંસી. માલની કિંમત વેપારી વટાવ હોય તો વેપારી વટાવ બાદ કર્યા પછી પચાસ હજારના દસ ટકા વેપારી વટાવ એટલે પાંચ હજાર બાદ કરીશું એટલે માલની કિંમત રહેશે પિસ્તાળીસ હજાર. હવે તારીખ ઓગણત્રીસ, જો ઉત્તર પ્રદેશ સ્ટોર્સમાંથી ખરીદેલ માલમાંથી ત્રીસ ટકા માલ પરત કરી દીધો અને આ સાથે ઉધાર ચિઠ્ઠી નંબર ચુમ્માલીસ મોકલી આપી, તો આ ઉધાર ખરીદ પરત તરીકે ખરીદ પરત નોંધમાં નોંધ થશે. તારીખ ઓગણત્રીસના રોજ પરત કર્યો છે, પચીસ તારીખે ખરીદેલો માલ ઓગણત્રીસના રોજ, તો જે ખરીદ્યો તો એમાંથી ત્રીસ ટકા, તો પચીસ તારીખે પિસ્તાલીસ હજારનો માલ ખરીદ્યો તો પિસ્તાલીસ હજારના ત્રીસ ટકા એટલે પિસ્તાલીસ હજાર ગુણ્યા ત્રીસ ભાગ્યા સો કરો એટલે એટલા રૂપિયાનો ખરીદ પરત. તો ખરીદ પરત નોંધમાં ઉત્તર પ્રદેશ સ્ટોર્સ ખાતે ઉધાર ચિઠ્ઠી નંબર આપેલી છે, તો ઉધાર ચિઠ્ઠી નંબરમાં ચુમ્માલીસ. માલની કિંમત જેટલા રૂપિયાનો માલ પરત કર્યો હોય એ તો ત્રીસ ટકા, તો પિસ્તાલીસ હજારના ત્રીસ ટકા કરો તો તેર હજાર પાંચસો. ત્યાર પછી તારીખ ત્રીસ, મધ્યપ્રદેશ સ્ટોર્સમાંથી એંસી હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદવાનો ઓર્ડર મૂક્યો. ઓર્ડર મૂક્યો કે ઓર્ડર આપ્યો એ બિન આર્થિક વ્યવહાર તરીકે એની નોંધ થશે નહીં. જે વ્યવહાર ન નોંધાય એ નીચે લખીશું. તો તારીખ ત્રીસ ત્રીસ એક અઢાર બિન આર્થિક વ્યવહાર.
નોંધાશે નહીં. ત્યારબાદ તારીખ એકત્રીસ હરિયાણા સ્ટોર્સમાંથી ત્રીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવ અને પાંચ ટકા રોકડ વટાવ રોકડેથી ખરીદ્યો. તો આ પણ વ્યવહાર તારીખ એકત્રીસ એક અઢારનો વ્યવહાર પૂરેપૂરો રોકડ વ્યવહાર, રોકડ વ્યવહાર હોવાથી નોંધાશે નહીં. આમ તમામ વ્યવહારો નોંધાઈ ગયા પછી આપણે બંને પેટા નોંધનો સરવાળો કરીશું. તો ખરીદ નોંધનો સરવાળો જે કરશો એ કુલ ઉધાર માલની ખરીદી કહેવાશે. તો ખરીદ નોંધનો સરવાળો અહીંયા લખીશું, કુલ ઉધાર માલની ખરીદી. તો ખરીદ નોંધનો સરવાળો કરો તો ખરીદ નોંધનો સરવાળો આવશે બે લાખ એંસી હજાર. તો એનો મતલબ એમ આખા મહિના દરમિયાન બે લાખ એંસી હજારનો માલ ખરીદ્યો. ખરીદ પરત નોંધ, ખરીદ પરત નોંધનો સરવાળો તો કુલ ઉધાર ખરીદ પરત તો અઢાર હજાર અને તેર હજાર પાંચસો એમ કરી કુલ ઉધાર ખરીદ પરત થશે એકત્રીસ હજાર પાંચસો. આમ વિદ્યાર્થી મિત્રો, ખરીદ નોંધ અને ખરીદ પરત નોંધ અંગેના દાખલા ધ્યાન રાખજો, બરોબર પ્રેક્ટિસ કરજો વિદ્યાર્થી મિત્રો. અન્ય બાકીના આ જ રીતના દાખલા સર્વ વિદ્યાર્થી મિત્રોને જય સ્વામી.